આપણે અયોધ્યાની કંકોત્રી શ્રીરામની.
અચ્છા, ઓહો હો હો હો.
હા, અયોધ્યાની. આ ઘર બેઠા આવી.
ઘર બેઠા આવી.
હા, ઘર બેઠા આવી અયોધ્યાની. એ મંદિરમાં પૂજા કરીએ છીએ અમે અયોધ્યાની, શ્રીરામની, અયોધ્યાની.
ઓહો હો.
હા, એટલી ભગવાન હવે દયા થોડી થોડી કરી છે તો હવે આગળ આવી જાઉં. શ્રીરામની છે આપણે આ પ્રસાદ છે ભગવાનનો, શ્રીરામ.
ચોખા, પેલા જે અક્ષત આપ્યા હતા એ ચોખા.
હા, ચોખા. અમારા ઘર બેઠા કંકોત્રી આવી ત્યાં કણ અયોધ્યાથી. આ મંદિરમાં પૂજા કરીએ છીએ ને રાખીએ છીએ.
બરાબર.
હા, એવું કરીએ છીએ ને જીવન ગુજારીએ છીએ.
આનાથી મોટી તમે ભારત દેશમાં શું કામ આ મુદ્દાઓ મહત્વના છે એનો જવાબ મને આજે બહુ સ્પષ્ટતા સાથે મળ્યો છે કે એ કેવા બેન, શું નામ તમારું?
દેવકુબેન.
હા, દેવકુબેન. તો દેવકુબેનની પાસે આમ જોવા જઈએ તો કશું જ નથી.
કાંઈ નથી, ભગવાન માતાજી છે, બીજું કાંઈ નથી.
પણ એ બહુ જ ભરોસા સાથે કહે છે કે મારી પાસે માતાજી છે. એમના બાળકોને જુએ રમાડવાને ખુશ કરવા માટે અહીંયા એક હિંચકો બાંધ્યો છે, આગળ એક દોરી બાંધી છે, લોકો એનાથી ઝૂલા ખાય છે. અને આ દેવસ્થાન, આ મંદિરમાં મૂકેલી અયોધ્યાની કંકોત્રી એમણે સાચવીને રાખી છે, મંદિરમાં મૂકી છે, પૂજા કરે છે અને પછી કહે છે કે છેક અયોધ્યાથી આવી છે મારા માટે અને એટલા માટે મહત્વની છે. તમે બસ ખાલી આટલી વાત પરથી ભારતનું સમાજ જીવન, ભારતની રાજનીતિ, ભારતના મુદ્દા અને આપણો દેશ શું છે એ તમને બધું જ દેવકુબેનની વાતમાંથી સમજાઈ જશે. તમને ખબર છે મંદિર બન્યું એ?
હા, અમે અહીં દર્શન ફોનમાં કરી લીધા હતા. દર્શન.
ફોનમાં દર્શન કર્યા હતા?
ફોનમાં દર્શન કર્યા હતા. અને અયોધ્યાથી મારો મોટો દીકરો જસદણ રહે છે ને, તો જસદણ કંકોત્રી આવેલી, પછી જસદણથી અમને આ કંકોત્રી મોકલી. હા, અયોધ્યાની કંકોત્રી જસદણ આવેલી. ના વિશ્વ આવ્યા છે ને અયોધ્યાવાળા બધા, તો જસદણ પછી અમે પગે લાગીને અહીં મંદિરમાં પૂજા કરીએ છીએ. ઓલો નાનો ભૂરો રહ્યો ને એ સાતમ નદી ગયો તો પાવાગઢ, આઠમ નોમ દસમ ના દિવસ 3 દિવસ રખડીને આવ્યો પાવાગઢથી. બે રાત બહુસરમાં એક રાત રહ્યા, એક રાત પાવાગઢ રહ્યા અને વયો આવ્યો તાસ.
તો તમને એટલી શ્રદ્ધા છે ભગવાન ઉપર?
ભગવાન કુળદેવી ઉપર એટલી શ્રદ્ધા છે. અત્યારે કાંઈ અમારા ઘરમાં નથી ને તોય અમારી માના
નીચે હુરે તમને જીવ જનાવરની માતાજી માથે ભરોસો રાખીએ કે ભગવાન મારી પાસે બંગલો નથી, કોઈ રહેવાનું નથી, તો તમારી માથે ભરોસો અમારો, ભગવાન માથે ભરોસો અમારો. એટલું શું કરીએ? દુઃખ કોને બતાવવું અમારે? ગરીબી કોને બતાવવી? કોઈ મને સહાય કરતું હોય, કોઈ અમારા બંગલા હોય, કોઈ તો રોજ
આ તો ભગવાન અમને શું હોય કે આ અહીંના લોકો બધા લઈ અને મહિના 2 મહિનાનો વદાડ કરે ભેંસ્યું કે ભાઈ તમે તારે તમારો રોટલો કાઢી ખાવ, તમને જે મળે એ ખાવ અને અમારું વેચીને અમારા પૈસા પાછા દેજો. એટલે મહિને બે મહિના 4 મહિનાના વદાડે ભેંસ્યું ઉધાર લે અને પાછા વેચીને એમને પોગાડી દે. એમ અમારી પાસે કશું નથી, એમની સેવા જ કરીએ છીએ અમે. આ દ્વારકાવાળા ઠાકર દાદા 2-5 હજાર જે મળે ને એ અમારે વાપરવાના અને બીજા એમને જે ભાઈ દીધી હોય ને ભેંસ એને દઈ દેવાના, એમની સેવા કરવાની અમારે. એ સેવા કરીએ છીએ, અમારું કાંઈ નથી.
આ સોડા લઈ જા.
અમાર માં છે.
આ આવો મુના, અરે કાકા ખખડાને હાલો મુના.
હાલો, આ કુળદેવી બધા દેવસ્થાનની આ છે સત્તાધારના ગીગા બાપુ,
આ માતાજી પાસે ખટકા બકરાને
ગીગા બાપા, હા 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 હા.
સામજા બાપુ, ગીગા બાપા છે. આપણે છે સામે ચોટીલા વાળા ચામુંડા માતા.
ચામુંડા માતા, આ બહુચરાજી માતા છે, આ મેલડી માતા છે.
આ આપણે આ મેલડી માતા છે.
હા હા.
આપણે આ કાયકામાં છે, આ બહુસરમાં છે, આ કાયકામાં છે, આ યુદ્ધન કંકુ, આ લક્ષ્મી માં છે. પણ લક્ષ્મી માં અમારા ઘર માટે રૂઠી ગયા છે. લક્ષ્મી માં બહુ રીસાડા છે. તો અમારા લક્ષ્મી માં તો અમારા ઘરે ગરીબના ઘરે તો ક્યારેક વહો કરવો જોઈએ ને, ક્યારેક તો પગલા પાડવા જોઈએ ને. અમીર માણસના ઘરે જ્યાં લક્ષ્મી માં વરે છે ના બહુ ઢગલા કરી દે છે, અને ગરીબના ઘરે જ્યાં પાવલી ન હોય ના આઠના ન થાય. તો લક્ષ્મી માને તમારે આરાધના કરવાની કે લક્ષ્મી માં અમારથી તમે શું રૂઠ્યા છો, અમારથી તમે શું રીસાણા છો, તો અમારા ઘરે તમે પ્રવેશ કરો લક્ષ્મીમાં. આ કેટલાક દી તમે અમને આ કષ્ટી દેશો?
હમ
પહેરવા કપડા નહીં, ખાવા ધાન નહીં, રહેવા ઝૂંપડું નહીં.
હા, તો લક્ષ્મી માને તમારે આરાધના, અમે લક્ષ્મી માં આગળ કરી કે લક્ષ્મી માં અમારા ઘરે તમે પગલા પાડો, અમારા ઘરે તમારી સેવા કરીએ છીએ, તમારી પૂજા કરીએ છીએ, તો લક્ષ્મી માં તમે અમારી સામું જોવો. એટલું અમે લક્ષ્મી માને વિનંતી કરીએ છીએ, પણ તોય લક્ષ્મી માં કાંઈ સામું જોતા નથી. શું કરો?
એમને રોવાય.
રોવું આવી જાય, આવી જાય. દુઃખ વાસીએ, દુઃખ વાસીએ ને બેન. અમે અમદાવાદ અમે 9 મહિના નોકરી કરી, પણ નાના મચ્છર
હમ.
આ જો આ બાબો રહ્યો ને એને.
આ છોડ.
કોઈ દિવસ તમે જો ભારતને સમજવા માંગો છો તો આવા લોકોની પાસે જઈને શાંતિથી બેસજો, એમની સાથે વાત કરજો. આ દેશ શ્રદ્ધા પર ટકેલો છે. આ દેશ આસ્થા વગર ટકી શકે એમ જ નથી. માણસ પાસે આ જ એકમાત્ર રસ્તો અને સહાય, આજે નહીં તો કાલે કાળિયો ઠાકર આવશે, માતાજી આવશે, શ્રી રામ આવશે, આવી અપેક્ષા સાથે એ લોકોના આખા જીવન વીતી જાય છે. અને એક દિવસ જ્યારે એ પોતાના બાળકના ભણતરમાં એ સાર્થક થતા જુએ છે ત્યારે એમને ખરેખર લાગતું હોય છે કે એમના ઘરે રામ આવ્યા છે. નમસ્કાર.